ગૌરી બાપા ચા પીને જજો તમે.
હા.
હા, ચીકુ ઉતાર નાખે બધો.
હા. હવ ચીકુ પાડ્યો, દટ માર્યો ને.
હા, આ મારે ચા લેવા જવું ને તો કે ચા બા પીને પછી જવું.
લે હું આવું. આ હોન સાહેબ આપી
ચો હેડે બા તમે
આવું છું લે ગામમાં જઈને. બહેરો બેઠો છું તમારે તો હું બહેરો પણ બેહું તા
જવું ને તો જજો, પણ મસ્કરી ના કરતા જઈને કોઈનું ગામમાં, નકા આ વખત મજા નહીં આવે.
મજા નહીં આવતો. હું તો મજા લેવા તો ગામમાં જાઉં છું. વાત કરું છું તે.
હા, ડોહાર મારું કે ચા પીને તો જો.
અલે તું તાર મેલ ને હમણાં એ તો ટાઢો ઊનો જે હોય હું પી લેવું છું. હું આવું ગામમાં જઈને.
ઈ કોઈ ગામમાં નહીં પીવડાવે તમે ચા.
ગામમાં મારી માની જોગન આમ કડવો ભા જઈને ખાલી આમ ખાલી આમ આમ ઓગળામ પગ પડે ને તે ખાલી ફટ લઈને કે સા આવી જાય.
તમારે તો પબ્લિક થાકી જવો તો થાકી જવો ગામવાળી
હમ.
થાકે તું બંધ કર.
પબ્લિક તો.
ગૌરીમાં આવ, શું કરો છો?
હવ આ બેઠા.
અરે બેહો ને શીખી બીકું ઉતારો પાડે ને.
હોવે, ચીકુ પાડ્યા. હા.
હા તો થોડો પછી એ ડાયરેક્ટ સીધી હારી ના મોકલાવતો ને તમારે પિયોર ના મોકલાવતો. થોડો ઘણો અમારે આ બાજુ કિલો કિલો લોબો કરજો આ બાજુ.
ના ના, તમે આવજો કાના. હા હા, આવજો આવજો.
હવે જો ખરી તમે કે ઉતારવા જો ખબર પડે.
અલી પાડો છે શું પણ
પાડોશી વાળા થઈ ગયા તે કઈ ટોપ ઉટાયું તો કરવું નહીં.
હા ગૌરીમાં તમારે શેમ નામ ગૌરી પાડી?
હા.
તમારા બાપાએ કોને પાડી? તમારા ફઈને પાડી?
ના, મારા મમ્મી એ પાડી.
એ ગૌરી આવન
આમ શાંતિ રાખો, જો જો આમ જતા હોય તો. શું કરવાનું ગૌરીમાં ડોહાનું બોલો, આખા ગામની મસ્કરી કરો બોલો.
હમ.
હે એવી રૂડી રે બજારો વડનગર શહેરની, હે મોય બોલે છે જીના જીના મોલ રે માનવી તમે એક વાર એ મલક હા હા કરવા હા હે મારવા ઢોલા એક વાર મલક મો માલા.
કાકા મને ડાન્સ છોડ્યો કા તું જ ઢબક ઢોલા જેવો છે ને એટલે બે મારી માની છોકરો કોનો છોકરો લે તું?
બોલો બાબા, શું યાર? હા, તે ખવાનો ઓવા તે ખવાનો
હા હા તખોય દાંતણ જેવો ને તું હોટી જેવો. મારી માની છોકરા ઘરમાં કોઈ ખાવા જ નહીં એટલે હું?
ના કબા ખાઈએ છીએ તો બહુ ઓવા ખાઈએ છીએ.
હા
હા હા હા,
અરે એક વાત કહેજે મને.
હું કયો
તું એવું બોલું છું?
જો કબા તે મારે વાત ના પાડવાની, વાત કરો વાત કરો તો.
મારે યાર તારી ભાષામાં વાત કરવી પડે કે
હા તો ભાઈ બોલ, મને ખબર પડે છે તો
ચડાઈ દેજો લ્યો, ચડાઈ દો.
આમાં મરી જાઓ કબા. હા
તા મેડમ હું તમે ટીટી કરો તા. હો
હા
એક વાત તને કહું છું કે તારા બાપાએ શમ આમ ડોમરો જ નામ શમ પાડ્યું?
હા, કયો નોમ ના આવડો, મારે નોમ પાડી બાપા વાત કરો છો.
રોડ ઉપર જન્મ્યો તો
હું કહે તે મારે મજાક ના કરો ને વાત કરો બાપા કહી દે હું તો.
તારી મજાક ઉડાવ છ કોને કીધું?
તમે મારો
કોક કોણ કે શકે છે મને?
તમે ક્યાં
કોણ કે શકે મજાક ઉડાડું?
તમે મારા વાત પાડો છો કડવાભા ભાઈને.
જો ભાઈ, જો જાનવર હોય ને એની એની ભાષામાં વાત કરવી પડે, માણસ હોય તો એની ભાષામાં વાત કરવી પડે, જો જવાનીઓ હોય તો એની ભાષામાં વાત કરવી પડે, ડોહો હોય તો એની ભાષામાં વાત કરવી પડે.
હા,
હા, તું તોતળો છે, હું તારી તોતરી ભાષામાં વાત કરું કે?
મા બાબા કહી દો હાકો, મા બાબા કહેતા વાત કહો ભાઈને તો તો કહેતો હતી ભાઈને.
હા, પણ હો ફરક તોતળો નહીં, હો ફરક તો ખરો, દોઢ ફૂટિયા બે ક તોતરો છે, તોતરો ના કહું તને હું તને બોકળિયો કહું.
આ તે વાત કરે.
હાળા કાળિયા, કાળી ચૌદસ ના દાડા જન્મ્યો તો
હા કો, મારા બાબા કહી દો હાકો, મારા બાબા કહી દો તમે તાર તાર માં છે તમારા ભાઈને ગોળીમાં છે
તો તારો બાપો હું તોપ છે? તારા બાપો તારા બાપનો કે સોડિયો પાડી ના જઈ મારી મારી કક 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 આ તખાનો ત એના બાપનો ત નહીં આવડતો કે ત ત તખાપાનો.
કહી દો હાકો, મારા બાબા કહી દો હાકો.
ગોમમાં જવા દે ને વલ્લભી આવું.
આટલા લુગડા પલાળ્યા છું તે હવે ધોઈ નાખું. બાપો એ ખેતરમાં જઈશ કે ચા આવશી?
સોજો બારી છોકરો તો જો ડમરો
એ ગામમાં જશું શાકભાજી લેવા,
એ શાનનો પછી જ્યોસા પછી પછી ટંક ગાલવાનો છે કે ટંક બગાડવાનો શાકભાજીમાં?
પણ હાલ જ જશું.
બારી તું કહેવાન રાખ, પછી રખડ્યામાં ઊંચો આવતો નહીં, પછી મારા બે લબોસનની આલવી પડશે પછી.
હા રે તો
અમુક તો તારા પાસે કેવું પડે કે ના કેવું પડે?
હા કહો એ
તાન શાનો એ શાકભાજી લેવા ગયો છે? અલ્યા અલ્યા હું થયું લ્યા, હું થયું?
શું થયું?
પેલા ખબર નહીં, ખબર એ મારી ઉડાઈ હોય, મારી
હા
હા
તો
હોય પેલા ખબર નહીં, ખબર મસ્કાઈ ગઈ મારી.
એ હને ઉડાવું તે શું કીધું તું?
અલ્યા પણ તું હું લેવા મારી તું શેટી રહી છે
હા રોશન નહીં પણ
મારા કાન્યો કીધો, તોતો કીધો, ડોમરો
પણ તું હું લેવા એના હોમો જોઈશ,
હું જો તો ગલ્લા
એના હોમો હું લેવા જોઈશ? પે પેકો થઈને જેવો તો લ્યા.
તે રાખતો હતો.
હું કીધું તને?
તેમ ફરીને જતા પણ તમે તાણ
હું કીધું કે પેલા હું કીધું?
મને કે કાર્યો ડોમરો તોતરો એવું કીધું.
બાપા તમે જજો હને કહીજો એ રાય
એના એને શું આ બંધા છોકરા બંધા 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 એ બંધા બંધા એને શું કહેવાના આવે છે, કરવાનું શું ખબર પડે છે કે છોકરો કનો છે?
તાર રોશન નહીં હવે
એટલે કાર્યો હોય તો મારા ઘેર તને ના નરસ.
તાણ વળી હે ને
લે હે આભાર, કેસ કરી દેવો છે, કાયદેસર કેસ કરી દેવો.
તમે જજો.
હેડ હેડ.
હારું કરજો બાપા ઓન તો.
અલ્યા ચંદુભાઈ શિખર આ મારું બેટું માર તો બકરું શિખર શું જતું રહ્યું કોઈ ખબર પડતી નહીં.
તમે હરખું બોલતા હોય તો
અલ્યા ભાઈ આમાં શું થયું ખબર છે?
હા
હું સારવા છૂટું મેલ્યું અને શિખર છૂટું મેલ્યું કે કૂતરું અહ પડ્યું કે શિખર હું થયું કોઈ ખબર ના પડી. શિખર હવે લઈ તો ભાઈ કોઈ ના જાય, આપણે આટલામાં તો હોય કે તો કોણ લઈ જાય કે?
કોઈ લઈ ના જીવ હોય. એ આ ગવા બવામ તો નહીં.
હા ગવા બવામ તો અમે હોય તો હોય તો પછી દેખાય ના, કોઈ તો બોલે ના.
હા બોલો તો ખરું, પણ આ તો વળી મોય બેસી ગયું હોય તો.
મારે તો
મારી માની જોગન પૈસલાનું બકરું ખોવાનું છે. કોક થોડી ઓય કણે થોડી મજા મોણી લેવા દે.
એટલે આ છે બાજુ હશે, આ બાજુ છે કે શીખર?
મને તો લાગે ગવા મગજ જેલું લાગે.
મા મા
સંભળાણું કોક
અલે છે બાજુ બોલ લે. હા જોજે લે ચંદુભાઈ, જો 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 જો.
અવાજ આ ઓમ આવે છે, ઓમ અવાજ આવે છે.
હા
જો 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 કી યાર. ઓ જોવા દે.
આ આ મોટો બોકડીયો બોલે. અલે શરમ જેવું છે કે નહીં? શરમ આવે છે કે નહીં તને? ભાઈ
આ
હું સલ્યા
અમારો આમ જીવ અધર ઊંચા નેચો થાય છે ને તું વળી ભાઈ અમન ભડકાવું છું.
આ તો કરવો નીકળ્યો.
મારી માની જોગન મને હું ખબર
ભાઈ અમારે એક તો બકરું ખોવાઈ ગયું, એની ચિંતામાં ચિંતામાં અડધા થઈ ગયા.
તાણ આ અડધા ઘઉં ગઈ નાખે.
કોઈ તમારું બોકડિયું ખોવાઈ ગયું, મારા હું આ તો થોડું મનોરંજન કરવું હતું કે.
થોડી મશ્કરીઓ ઓછી કરવાનું રાખો
આવા તો નાટક કરવાનો આવું છે.
બસ.
હા જોજે ઓછો છે.
બોકડિયાના ગોળી મેં મેં કરે.
તાણ
અને ચંદુ બકરું તો પસક ખોરીએ, પણ આ મારા બેટાનું આને થોડી સબક શીખવવી પડશે.
ઓ ઓના ઘેર જવું છે, ઓના ઘેર પેલા
આ મારો બેટો જાણન તાણે ભાઈ જાણન તાણે મશ્કરીઓ આખા ગામની કરતો તો આ મને એની ડોશીને કીએ ને તાને ખબર પડે.
તાણ
બકરું તો પછી ખોરી આ બાદથી પેલા હેડી ગઈ ના ઘેર.
પછી ખોળીએ.
એ કરવા એ કરવા બાડને કર.
અરે હું અંદર વગરમાં હંતાઈ ગયા.
છોકરા તારી ઉડાવે મને ના પાલવા. એક ના એક મારો લાડકવાયો દીકરો છે ને કાર્યો કેમ સાલે ખરું?
કા
એ જો કરવો તો જો બહાર કાઢો એને.
શું થયું? નહીં, એ તો ગોમ જ આ ગોમ જ હાલ જ.
હા એટલે પછી સમજાઈ દેજો પછી કે પછી કે નવું તો કેસ થશે, પછી જલના હરિયા ગણવા પડશે.
પણ હું થયું તો ક્યાં
આ છોકરાને મારા કાર્યો અને શું શું કીધું બોલજે, હું કીધું લે હમણાં જે
હું થયું પણ એમ તો કે
કાલે કીધું ને મને રોન એવું કીધું મને.
ના હું કહું કે તમને હું કહેવું ડોહાન મારા
ઈ શું બધું મારો છોકરો મને મને ભાર તા મને ભાર તે બધું ઉડાવે છે.
હું જ કંટાળી ડોહાઈ દે. પણ હું કઈ કઈ થાકી હું કહું કે તખાબા,
તે હા એ કોક કહેતો હતો.
પણ હું કહું હું કઈ કઈ થાકી મારે તો જીભ ખાઈ જાય.
તમારે શું રોટલા ખવડાવવા છે? રોટલા તો અમે ખવડાવીએ છીએ. હના નારાજ હતા મને એ કહી દેજો ને. આ તો કે જ્યાં જવું જ નહીં છોકરા.
આયો ઘેર આયો કડવો, ઘેર આયો, ઘેર આયો કડવો.
પણ તમારું થયું એ ગોમ જ
ના ના પણ એમ નહીં, તમે આમ એને કોઈ લગીરે એક શબ્દ કઈ નહીં કહેતો,
થવાનું તો બહુ મોટું થઈ ગયું છે.
લગીરે નહીં કઈ કહેતો, તમે
તમારું થયું
તાણ
આટલું એ નહીં કહેતો. હું એમ કહું છું આખો દાડો. આમાં મારા હવારવાનું એક તો બકરું ખોવાઈ ગયું તું, તે બકરું બાપડા ચંદુને બોલાવે મોકલું, મારે બકરું ખોલવા આવજે રે હંગાતી.
નખરો તાણ
તે મોય ગવામાં આ વાત હોભળી ગયો પાછો કે પૈસાનું બકરું ખોવાનું છે. તે ગવામાં મારો બેટો બોલે, મૂકી કીધું લે આ વૈકણ બકરું છે, આ તો જ્યાં તો એ બકરીઓ બની મે મે.
બકરું એર્યો બની ગયો બોલો.
હું કહું કે આ પસાબા હું જ કંટાળી કઈ કે મારી જીભ ગહી છે બોલ, પણ સમજતા જ નહીં કશું એ રહ્યા.
આમાં કોક મરી જતું હોય ને આપણે અચ્છે તો સારું લાગે.
તાણ
પણ આ ડોહા શીખા આદત છે આવી ચમ શીખા આવી મસ્કરી કરે હા ગમની.
એ પૈસા ભાઈ ડખલો થયો
અલ્યા યાર હવારો ને યાર અઢીએ સાડે એવું હું શું કરું કયો, મારે બકરું ખોવાઈ ગયું ગવામાં એ રહ્યો ઊંઝે ઊંઝે કેમ મેં આવું કરે યાર, ચાલતું છે?
સર.
નાટ
અરે ભલા આદમી મારા મોં આપવું પડે છોકરાની યાર, ના બોલ્યા નું બોલ્યો યાર રસ્તા ઉપર.
બહુ નાટક કરે હમણાં તો બહુ નાટક કરે છે.
તાન
તાણ
ગામમાં બધી વસ્તી ગાળ્યો બોલે છે એને તો
ભલા આદમી મારા તો આખો તો કેસ કરી દઉં યાર, મારા છોકરાની યાર કાર્યો કઈ જાય ના ચાલે યાર.
આમ જાય ને કે ઉતારા પરનું હતી નીકળો.
તાન મારા તો યાર પહેનાવાનો છે ઉનાળામાં ભલા
બોલાજો બોલાજો હાલ.
નહીં ઘેર તો જ્યાં બજારમાં જ્યાં.
આદમી.
અરે
બાપા આયા આયા આયો જો
અરે
ચમ આટલું બધું ગામમાં મને લાગે છે કોક
દુકાળ પડ્યો છે ગોમમાં.
દુકાળ પડ્યો છે? તે મારા ઘેર હું કોઈ અનાજના કોથળા પડ્યા છે?
એટલે ભાઈ કરવા આવે
દુકાળ પડ્યો તો શાંતિથી જઈને માગી ખોક હોય હું લ્યા મારા ઘેર આયા તો
એટલે મને તમે કાર્યો કાર્યો કરો છો ભલા આદમી.
બાપા આયા અરે
તો તને હું કહેતા હું બ્યુટીફુલ કહું?
ભલા આદમી થોડું મર્યાદામાં બોલો યાર.
કાર્ય હોય તો કાર્ય જ કહું કે તાણ.
હજી ના કહી દો.
પણ તમારે તો પંચાયત કરવાની આ બધાની.
અલ્યા જેવો હોય એને તો એવો તો કહું, તને બીજો શો કહું?
કેવું બોલે છે
આ આખા ગામના ઝઘડા લઈને આવો, શરમ નથી કોઈ?
મેં કદી છો કોને કદી જિંદગીમાં તું તારી કરી, કોને કદી કદી ગાર નહીં દીધી મારા મોઢે.
આ તારા તો બકરું બની નીકળ મેં મેં કરવાના આવતું, તું બકરીયો હું
તાણ.
તે તો મારી મરજી.
મારી મરજી તે.
તમારા હેતરમાં હતો આમાં શક્કરિયા જેવું બોડું ને તમે યાર અત્યારે જો ને અત્યારે
તો કના હેતરમાં હતા?
આ તો જો ભાભી આ જો બોલવાની લગી જે
મને
ડોહા માપમાં બોલો કે પણ
સભ્યતા છે
કાસબા જેવો છું અને તું અત્યારે મારા
હોકે રે કાશબા જેવા
ઓક રહ્યો કાચબા જેવો, પણ તને કોઈ થાય છે? હે હે કરીશ
ભલે થોડા ખૈમો રહો તો બરાબર છે,
આ બકરું કોણ છે? બકરા જેવું બકરા જેવું
કેસ તો કહી દઈશ.
પણ પણ તારું સંભાળ કે તું તારા ઘેર સંભાળ કે અમારું સંભાળ્યા વગર ભાઈ?
દાઢું તો આને તે તમારું હોય છે તને આપવાનું હતું જો કે નાટક હું તો કોઈ
તો તું નાટક ઓછો કરવાનો રવા દે ભાઈ,
જુઓ
હું કથકલી કરું છું.
લેટ ગયેલે. આ તો આ ઓનું તો કોઈ થાય એવું નહીં.
કેટલા ના ડખલા હેડે આવું છે,
અને ભાભી કો કયો જો કે બોકડિયા.
આપણા વારમાં સરતું તું.
સુધરી જજે ભાઈ, સુધરી જજે એવું.
ના કહી દેજો.
તાણ
ફરીથી કાર્યો કીધો ને તો આગળ સીધું જલના હળિયા ગણવા પડશે. એટલે છોકરા હે મારા કોઈ ભરું નહીં.
એ તખાભાઈ આ શું કહે છે પેલો પેલો ભરકા આ શું કહે છે કે સુધરી જજે. હું શું બગડેલો છું કે છે મને શે બાજુથી બગડે એમ નહીં કે હારા કે સુધરી કરજે કે બોકળ.
એ તમારા ઘેર ડખલા એમને નહીં આવતા, ડખલા બધા એમને નહીં આવતા, હકનાર હતા ને એટલે ડખલા આવશે ઘેર. અને અભળો
હમ બરોબર છે.
આમાં તમે અમારી માની છો કે લીટી જેવા છો ને હું મને શીખાલો છો?
અરે ભલાદમી હવે લીટી જેવા અમારા ઘેર હો રહ્યા, કાર્યો ના કેતા છોકરાની.
તો તો હું તો આને એક કામ કરો, સણો લોટ સોપડી રાખો.
હા
જુજુ બાપા શું કહો જુજુ?
અయ్યો તમે આમ જઈ દેવાનું કે પછી એટલે છોકરા હેડ ને હેડ ને હેડ હેડ.
એ મારે માની જો કે સુલાના કોલસા હારા હોય છે,
હે આ તો કાયમ યાર ખેલા આવું તો.
તમને કેટલી ના પાડી હે?
સુલાના કોલસા હારા હોય છે, એ ના કરતે ડબલ કાર્યો છે ને પાછા કે કાળ્યો ના તને હું દોડ્યો કહું તને હું
કેટલી ના પાડી ગામમાં મસ્કરી કરવાની તમને મેં? સુધરી જજો હજુ કહું તમને હું.
નાટક કરે હો, ગમે ઝઘડા લાવ, શરમ નહીં આવતી કોઈ તમને? ઘરમાં જાઓ,
આમ નવાઈનો નહીં દોડો તો એ
બંધ થઈ જજો હવે.
ત્યાં શું કરશો?
તમને શરમ નહીં આવતી? ગમે ઝઘડા લઈને આવો ખા જીન તીન ચો ઉડાવવાનું તમારે આવો હા.
ઝઘડા કોણ? હું તો કોઈ પાયલોટ છું તું ઉડાડું? હું તો કોઈ પાયલોટ છું?
ટોટમ ટોટમ આલે આવડા.
હું તો કોઈ એરપોર્ટનો મેનેજર છું?
આ હાવણી ભાગી તમને મારી મારીને તો હાવણી ભાગી જી મારી.
પણ વાળતી હોય તો એ વાળવાનું કોમ મારો
મુયા બે હાથ ત્રીજું માથું હું જવું હવે મારા માના ઘેર જવું.
એવું તો આ નારિયેળ સળાઈ દે ખાલી, એ નારિયેળ એકલું સળાય ખાલી. હા બોલ્યો, હા મેં આવશે હોય સો ટકા.
આ ડોહાનું કશું જ નહીં થાય મને ખબર હે.
બકરો બોલ્યો ડોસી, બકરો બોલ્યો, મેં આવશે. જો કે મેં મેં આવશે.
ખાલી ઉપરનું, ખાલી ઉપરનું બધું
હા લાય તે એક રોટલો ને બાજરી થોડું શાક લાય તે ભરી દો.
ઓ બીજો ખાલી એમ કહું.
મારી માં કંટાળી તે.
કંટાળી હું તો.
બાબા કા વાત કહું લે વાપરા છા કોઈને જા.
હું સા
એ તો ખાલી ઘરમાંથી બહાર બોલાવતો હતો. હો ભર હો ભર, મારી વાત વાત કહું લી.
અને હવે ગામમાં ઝઘડા લઈને ના ડોહા નહીં હાલ લાગતું કોઈ.
હો ભર કા
શું સવા તમારા
તાર મમ્મીને ફોન આવ્યો,
તે
એ કહેતો હતો કે હા
શું કહેતા હતા? શું કહેતા હતા? કયો કહો
રાજન ચાલશે જ ને. હે તાર મમ્મી ખાલી
કયો કા ડોહા આવા?
એ એમ કહેતા હતા કે કે મારા અડી બોડાર છોડે કે હા સવજો,
નહીં સુધરે ડોહો, કોદા નહીં સુધરે. ના ના.
મારા અડી બોડાર છોડે હાથવજો. મારી માને જોગન જીવન જીવવા આલ્યું છે ભગવાને તો જીવવાનું જ કા. મસ્ત કરીએ હું મનોરંજન છે. વિડીયો ગમે તો લાઈક શેર ને સબસ્ક્રાઈબ કરો. મારા હાઉનો ફોન આવ્યો.